જસદણ તાલુકાના કનેસરા ગામે ખંડેર જેવી હાલતમાં બનેલ સ્મશાનની યુવાનોએ સફાઈ કરી અગ્નિ સંસ્કારના સંસ્કારને ઉજાગર કરાયું. જસદણથી રસિક વિસાવળીયાનો એક વિસ્તૃત અહેવાલ. શાસ્ત્રમાં 16 પ્રકારના સંસ્કારો વર્ણવવામાં આવે છે, જેમાં અગ્નિ સંસ્કાર પણ એક સંસ્કાર છે અને ખૂબ પવિત્ર વસ્તુ છે. માણસનું અંતિમ મોક્ષનું સ્થાન એ અંતિમ સંસ્કાર હોય છે. કનસેરા ગામે સ્મશાનની સાફ સફાઈ કરતા યુવાનોમાં આ પ્રકારની ભાવનાઓ જાગૃત થઈ છે. કનસેરા ગામે સ્મશાનમાં આજથી થોડા દિવસ પહેલાં ખૂબ જ ખંડેર જેવી હાલત હતી. લોકો પોતાના ઢોર ત્યાં રાખતા હતા, કચરો નાખતા હતા, ઉકરડા કરતા હતા. રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ નહીં આવતા આખરે યુવાનોએ આ શાસ્ત્રનું જ્ઞાન જાગૃત થયું, પોતે જાતે સફાઈ કરી અને એક મહિનાની મહેનતના અંતે લોકફાળાથી ઘણી પ્રકારની સુવિધાઓ સ્મશાનમાં ઉપલબ્ધ કરી છે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા સંજય માલકિયાએ જણાવ્યું હતું. અને ખાસ કરીને યુવાનોએ જે કાર્ય કર્યું છે તેની મહેનત રંગ લાગી છે અને આ પ્રકારના વાતાવરણથી, આ પ્રકારના પ્રયાસથી એક પ્રેરણાત્મક કાર્ય થયું છે.